સારું થશે ને એડિટ પછી. હવે ભોલુભા ના આવી આવી આવીને આવી ખુશી તમે આપો તો ભોલુભા તો દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. હો, ઓહો, આવું તો મજા મને જોઈ નથી આવી. એલડી ભાઈ, તમે આ વિશ કર્યું ને મને તો અંદરથી પેલું ફૂટવા મોડી દિલમાંથી ગુટુર ગુટુર.
પૈણું પૈણું થઈ રહ્યું.
ઓહો, મારે એકલી લાડીને જોડે ગાડી જોઈએ પાછી.
અને
હો
એ આવશે.
હા, ગાડી તો ભૂલી જ ગયો ને મારા ભાઈ.
ઓહો ઓહો,
હા ભાઈ, એમના ને ફોલોવર એક લાખ ઉપર
ગાડી.
લગનમાં ગાડી હું આપીશ માર ભાઈ, બસ.
થઈ જવા જોઈએ અને જોડે જોડે બે ત્રણ લાડી અને બે ત્રણ ગાડી બધું મળી જાય એવી શુભકામના છે.
એટલે એટલી બધી લાડી ના ચાલે બાપા.
ગાડી આવશે એટલે લાડી ફ્રી, અરે લાડી આવશે એટલે ગાડી ફ્રીમાં આવશે પાછી.
ઓવા, આ પાછા આપણી ચારસો ચોરાતર ને છે ને એક લાખ એક લાખ પ્લસ કરવાના છે હો, એટલે બધા ભૂલતા નહીં.
હું singer and comedy actor Laxman Gohil. ને મિત્રો, આ જેવા અમારા ચારસો ચરોતરના superstar comedy actor and director જય પંડ્યાનો જન્મદિવસ હોય અને અમારા એલડી ભાઈ જ્યારે વિશ કરતા હોય, અમારા રાજુભાઈ જ્યારે વિશ કરતા હોય અને જ્યારે મારા સિંગર લક્ષ્મણ ગોહેલને ગાવું હોય ત્યારે એટલે હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, ચોકડી ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, એ મારા હાવજનો છે બર્થડે બજાર વચ્ચે કાપો કેક, એટલે અમારા જયભાઈનો છે બર્થડે બજાર વચ્ચે કાપો કેક. હેપી બર્થડે જયભાઈ, તુમ જીઓ હજારો સાલ, એસી
હેપી બર્થડે જયભાઈ.
જય પંડ્યા, happy
મંગલ બધાઈ.
Thank you, thank you, thank you
birthday.
બોલો,
so much. આ રીતના મને બિહારી મારો બર્થડે વિશ કર્યો, ભોલુભા બહુ ખુશ થઈ ગયા, અંદર અંદર દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
બરાબર ચાલુ કરો.
હા, બાકી કેવું પડે હો.
ભાઈ, પાર્ટી આપવાની છે, કારણ કે ઘરે ઘરે જે રિએક્શન આવે છે ને એ મને એક્સેપ્ટ નહીં થતું હો.
અમારા જયભાઈનો બર્થડે હોય અને મારે સિંગર પાર્થ ભુવાજીને વિશ કરવો હોય ત્યારે, હો ડીજે વગડાવો ને કેક મંગાવો, લીલા પીળા ફુગ્ગાથી ઘરને સજાવો, આયા મારા જયભાઈનો બર્થડે, બક્કમ વગાડો ભાઈ બક્કમ મનાચો, આયો મારા જયભાઈનો બર્થડે મનાવો. હેપી બર્થડે જયભાઈ, તુમ જીઓ હજારો સાલ.
Thank you so much
Happy birthday Jaybhai.
Happy birthday.
ભાઈ. આ રીતના બર્થડે ખુશ બર્થડે મારો વિશ કરે છે મને
ભાઈ, અમારા જયભાઈના બર્થડેની સાથે સાથે આવતા વર્ષની એક વર્ષમાં અમારા એમનું તાત્કાલિક લગ્ન થઈ જાય, સારી લાડી મળી જાય અને અમના મોટી પાર્ટી હલાવો, તેમજ એમના ફોલોવર પણ એક લાખ ઉપર પહોંચી જાય આ વર્ષમાં એવી શુભકામના.
સારું થશે ને એડિટ પછી.